હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો તેના વાગ્યા સાંજના 6. એમાં એવું તો આ છવાનું એટલું કામ હતું ને વાત પૂછોમાં, અત્યારે હું ઠેઠ ફ્રી થઈ ને એમાંય આજે છે જન્માષ્ટમી, એટલે આપણે કાનુડાનો બર્થડે. જો હે ને, અમારો લાલાનો બર્થડે છે આજે. હવે બધાને જય શ્રી કૃષ્ણ અને બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી હું પ્રાર્થના કરું છું અમારા ઠાકોરજીને. તો હજી આપણે આપણા ઠાકોરજીને નવડાવવાના બાકી છે અને તૈયાર કરવાના પણ છે. હાલો, આપણે એને ફટાફટ છે ને નવડાવીને મસ્ત મજાના રેડી કરી દઈએ. તો જો એમના વાઘા જો મસ્ત છે ને. હાલો, ફટાફટ આપણે છે ને એને નવડાવીને મસ્ત મજાના તૈયાર કરી દઈએ ઠાકોરજીને. ચલો ચાલો, આપણે છે ને પેલા મસ્ત એને પંચામૃતથી નવડાવી દઈએ. જો પંચામૃત આપણું રેડી છે. તો આપણે પંચામૃતથી એને નવડાવી દીધા છે ને હવે આવી ગયું છે ગંગાજળ. હવે એનાથી આપણે એને સ્નાન કરાવી દઈએ લાલાને. તો આપણે મસ્ત મજાનું સ્નાન કરાવી દીધું છે અને હવે એના રૂમાલ ઉપર આપણે બેસાડી દઈએ. જો આ ટુવાલ એનો મસ્ત મજાનો. તો આપણે એને છે ને મસ્ત રીતે સાફ કરી દઈએ, એટલે ધોઈ નાખીએ. પછી છે ને મસ્ત નવા નવા વાઘા પહેરાવી દઈએ લાલાને. આપણો લાલો જો નાહી ધોઈને કેવો મસ્ત થઈ ગયો ને આમ જો કેવો બેસી ગયો છે ગોઠણિયા વાળીને જો. હાલો, હવે એને પણ ઠંડી લાગતી હશે, ફટાફટ એને છે ને વાઘા પહેરાવી દઈએ. કાનુડો જીનકો છે પણ એના વાઘા તો જો મોટા મોટા હાવ, બિસાડા આખા ઢકાઈ જાહે લાલાને, એટલા મોટા મોટા હે વાઘા એના.
આમણો બિચારો બેસતો નથી હરખો, ઊંધો જ પડી જાય, ઊંધો જ પડી જાય. જો જો જો, ગોથા જ ખાય છે. તો ફાઇનલી આપણા લાલાએ મસ્તીના વાઘા પણ પહેરી લીધા. જો, તો જો આપણે આપણા લાલાને મસ્ત કપડાં પણ પહેરાવી દીધા છે. બધા કોમેન્ટ કરજો કે અમારા લાલાના વાઘા કેવા લાગે છે. જો તો છે ને હજી એનો શૃંગાર કરવાનો બાકી છે, તો હાલો ફટાફટ છે ને એનો શૃંગાર પણ હારવાર કરી નાખીએ લાલાનો. ચલો શુરુ કરતે હૈ અપના કામ. તો પહેલા આવી ગયો છે લાલાનો હાર, જો મસ્તીનો પિંક પિંક. આ સબ બધું મેચિંગ મેચિંગ છે એમનું પણ. હાલા તો પેલા હાર પહેરાવી દીધો છે અને હવે આવી ગયો છે એમનો મુંગટ. જો, તો ફાઇનલી હમણાં મુંગટ આવી ગયો છે ને આમ જોત ખરી, મુંગટ તો જો કેવડો છે એમ, એવડો તો હોવો જોઈએ ને, આખા જગતનો નાથ છે, દ્વારિકાધીશ છે. જો તો ખરી મુંગટ. તો હવે આવે છે એની બુટી નાની નાની, જો. તો ફાઇનલી આપણો લાલો રેડી છે, મસ્ત જો સજી ધજીને રેડી થઈ ગયો. જો તો જો કેવો મસ્ત લાગે છે, બધા કોમેન્ટ કરજો મારો લાલો. જો હે ને બાકી મસ્ત. આજે મારા લાલાનો બર્થડે છે. હા લાલા, છે ને બર્થડે તારો? હા પાડી. હાલ પેલા છે ને એને આપણે ઝૂલામાં બેસાડી દઈએ એટલે એ છે ને હિચકવા મળે અને આપણે પછી એને છે ને એ પ્રસાદી પણ ધરી દઈએ. ચાલો, તો ફાઇનલી આપણે લાલાને છે ને જો મસ્તીને ઝૂલામાં બેસાડી દીધો છે. તો જો કેવો બેઠો છે હામું જોઈને, જો તો લાલો. અને આજે મેં છે ને લાલાના બર્થડે ઉપર છે ને મેં ડેકોરેશન પણ કર્યું છે, તો ચાલો તમને છે ને બતાવું ડેકોરેશન. ચલો.
તો ફાઇનલી આપણે જો લાલા માટે મસ્તનું ડેકોરેશન કરી નાખ્યું છે. તો જો અત્યારે કેવો ઝૂલામાં બેઠો બેઠો હિંચકે છે લાલો. તો તમે બધાને મારું ડેકોરેશન કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અને જય વતન આવી ગયા. હાલો આપણે એને વખતે પૂછી. જય, જો આપણો લાલો.
મસ્ત જોરદાર બનાવ્યું.
ડેકોરેશન કેવું થયું?
મસ્ત.
મસ્ત છે ને? અને ઈ તો જો હિંચકામાં બેસી તો ઝૂલો મળ્યો.
કાંઈ ન ઘટે.
તો છે ને ફાઇનલી મેં ખાલી ડેકોરેશન એકલે જ બધું કર્યું છે. જઈએ તો મને એટલું ડેકોરેશન કરવા લાગ્યું નથી. હી હા સામું જોવે લે. એ તો હવારના રમવા થઈ ગયા હતા ને સંદીપભાઈ ને દીનભાઈ ને અમારા દીનભાઈ ને શારે હવારના ઠોહો રમતા હતા અત્યાર સુધી. એ તો ખાસો હાસો નહીં, ખોટું ખોટું. એમાંય તે શારેમાંથી કોની રેવડ છે હાસુ રમવાની? રમતા હતા હી.
ટાઈમ કાઢવો હોય અમારે.
પણ હવારના બેહી ગયા હતા કે અત્યાર સુધી રમતા હતા ઠોહો.
એમાં મજા આવે.
મજા આવે. અને અમે હાસુ હોત તો હો વાળી હોત તો
તો નો રમે. તો નો રમે.
તો તમે બધા કોમેન્ટ કરજો કે કોણ કોણ જઈની જેમ ખોટું ખોટું ઠોહો રમે આઈટમ ઉપર હો, આઈટમ ઉપર જ ખાલી.
ટાઈમ પાસ કરવા હો, ટાઈમ પાસ.
આઈટમ ઉપર તો હાસુ રમવાનું હોય, ખોટું ન રમવાનું હોય.
આપો રૂપિયા.
રૂપિયા હું ક્યાં રમું છું? આપને તો શોખ જ નહીં રમવાનો.
તો પછી
આપને તો ફરવાનો શોખ ખાલી, બસ ખાલી રમવાનો શોખ નહીં. રમવામાં હારી જાવ એની કરતાં તો ફરી આવું સારું ને. આજે છે ને જય હવાના હાથમાં આવ્યા નથી. હાલો આપણે એને ફટાફટ છે ને એક કામ સીધી દે. અમારે છે ને હાલા માટે પ્રસાદી બનાવવાની છે. હાલો ફટાફટ જાઓ હહોડામાં અને સુધારો માંડો. હાલો પ્રસાદી, ચાલો. હાલો તો એના માટે આ જે જય બનાવશે પ્રસાદી, આપણે એમને ઊભું રહેવાનું ખાલી. એમ કે આપણે એટલી મહેનત આપણે એકલા એક કરી છે તો એટલું તો એને જરાક કરવું પડે ને કાં.
કરી દઈએ.
હાલો હવે એને એના મિશન ઉપર હગાડી દઈએ. ચાલો. તો ફાઇનલી જો આટલું ફ્રૂટ છે, આટલું ફ્રૂટ બધુંય જઈને સુધારવાનું છે એકલા. હાલો હવે એને આપણે કામ સોંપી દઈએ. ચાલો.
એટલે આ આખું સુધારીને દેવાનું છે કે ખાલી વાટકી ભરાય એટલું થોડું થોડું?
એમાં હમાય ને એટલું જ.
વાટકીમાં હમાય એટલું ને?
વાટકીમાં હમાય એટલું જ. તો હવે સુધારે જવું.
પેલા કેનું મહેનત કરીએ.
પેલા જી મજા આવે. જો સફરજન છે, જામફળ છે.
આનું જ કરીએ.
તો હવે જય સુધારે. ધીરે ધીરે ન હોય
આ તો કઠોર છે બાપુ.
તો એ સુધારવું પડે, કઠોર છે તોય.
આમ ના ચાલે.
તો
આપી દો હાલો મને. તમારાથી ના થાય એમ નથી, તમારાથી ખાલી ઠોહો જ રમાય એમ છે, અમારા હાથ નથી હાલે એમ.
તો એ તો કહું.
હાલો આપી દે મને બીજું હું. અને જાવ તમે છે ને એ ઠોહો રમવા જાવ એમ છે. જાવ નીકળો હાલો, હું આડે ફટાફટ સુધારી લઉં.
વાહ રે વાહ.
અગર તો આમના મારો લાલો બિસાડો ભૂખો રહે.
એક સફરજન મૂકી આવું ને.
નેમ નો હાલે, એને બિસાન બધું સુધારીને દેવું પડે. લે સુધારી લેજો તો ફતાને એમ હાઈસ મને માન મેળાયો કા.
હાલો સુધાર લે.
તો સહી તો ઠેઠ ક્યારે સુધારત? હું હાલો ફટાફટ સુધાર નાખો. બાકી એને તો એ આમ હાલે એમ નથી, એ ખાલી ઠોહો રમવામાં જ હાલે એમ છે. હું હાલો ફટાફટ આપણે સુધાર લઈએ, મળીએ પાછા. તો ફાઇનલી આપણી પ્રસાદી રેડી છે. તો જો મેં એકલી એકલે ફટાફટ બધું સુધાર નાખ્યું છે. આમાં છે દૂધ, માખણ, ડ્રેગન ફ્રૂટ, પછી આમાં જામફળ, દાડમ, નાશપતિ, આલુ, સફરજન, કેળા અને પાણી. એ તો હોવું જ જોઈએ પાણી. હાલ આપણે ફટાફટ છે ને એને ભગવાનને થાળ ધરી દઈએ એટલે એ પણ ફટાફટ જમી લે. એ વતનના ભૂખા થયા છે બિસાડા. ચાલો. અને વરસાદનું વતન અત્યારે આગમન ચાલુ થઈ ગયું છે. હાલનો દી વરસાદ નો આવે ને તો મારે મેળામાં જવું. વરસાદ અત્યારે આવે સારું, સવારે ન આવે તો ભગવાન ઠાકોરજી સવારે વરસાદ ન આવે દેતા તો અમે મેળામાં જઈ આવી. જો ઝીણો ઝીણો ચાલુ ને ચાલુ વરસાદ જો તો હવે અત્યાર સુધી એક સાટો નતો, અત્યારે વરસાદ ચાલુ છે. જો વરસાદના તો આવા જ હોય. ફાઇનલી બધી પ્રસાદી આવી ગઈ છે. તો પહેલાં તો આપણે માખણ ચડાવવું પડે, એમ કે એનું ફેવરેટ છે માખણ લાલાનું. દૂધ ને ઉપર લાલો ફટાફટ આપણે ચડાવી દઈએ. હાલો હવે આપણે પ્રસાદી પણ ધરી લીધી છે ને અત્યારના વાગ્યા છે 7. તો હજી આપણે બનાવવાની છે રસોઈ, એમ કે આજે આઈટમ છે એટલે અત્યારે તો આપણે ખવાય નહીં, એટલે ઠેઠ 12 વાગ્યા પછી આપણે ઠેક જમવાનું છે. તો આજ બનાવવાની છે આપણે દાળ ઢોકળી અને ભાત. હાલ આપણે ફટાફટ છે ને એ બનાવી નાખીએ. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 11:55. તો બધા રાહ જોઈને બેઠા છે. હવે બધાને પેટમાં ગુડગુડ થાય છે. તો હવે બધા એમ કે જલ્દી જલ્દી આરતી કરી લઈએ અને પછી બેસી જમવા. તો આજે બધાની ફેવરેટ બનાવી છે દાળ ઢોકળી ને ભાત. એમાંય તે આજે થઈને કહેતા હતા મને દાળ ઢોકળી ખાવી, તો હું કહું વાંધો નહીં, તો આપણે કરી નાખશું દાળ ઢોકળી. તો જલ્દી જલ્દી 11 થાય ને પછી આપણે આરતી કરી નાખીએ પહેલાં ને પછી બેસી જાય જમવા. તો જો અમારા આરુભાઈ વતન આવી ગયા છે અંદર આરતી કરવા માટે. જો એ નાખ્યું જ લાગે પીંગળી પીંગળી માર ખાય તો ખાઈ લીધું ખારું જો તો. અને જઈને દીનમ ખાઈ જો હિસકે ચડીને બે બેઠા.
હવે તો આમ ઠૂહો રમી રમીને પગ દુખવા માંડ્યા. બે બે.
અમે કેટલા વાગ્યાના હું ફ્રી થઈને 8:30 પછીના અમે બેઠા હતા ઠોહો રમવા, તો 11:30 ઊભા થયા. હું હાલ હવે ઊભી થાવ ને થોડુંક તૈયાર કરી નાખું. તો 11:30 સુધી અમે ઠોહો રમ્યા બધાય. હવે એમ થાય કે ક્યારે 12 વાગશે, ક્યારે 12 વાગશે, 12 જ નહોતા વાગતા. ને આને તો બધાને મજા આવી ગઈ હતી રમવાની આજ તો. ફાઇનલ હવે ખાલી 5 મિનિટની વાર છે, તો ફટાફટ અમે પછી 12 થાય એટલે આપણે આરતી કરી નાખીએ અને પછી બેસી જઈએ જો બરવા. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 12 ને કાનુડાનો જન્મ પણ થઈ ગયો છે. હાલો આપણે ફટાફટ છે ને પહેલાં કાનુડાની આરતી કરી લઈએ. તો ફાઇનલી આપણે આરતી પણ કરી નાખી છે. બર્થડે સેલિબ્રેશન કરવા માટે છે ને આ બધા આપણે જે ફુગા છે ને એ આપણે ફોડવાના. તો હાલો ફટાફટ આપણે છે ને પહેલાં બધા ફુગા ફોડ નાખીએ એટલે એનો બર્થડે સેલિબ્રેશન થઈ જાય લાલાનો. લાલા ઉઠી જાય.
તો આ હું પેલા ડેકોરેશન કર્યું ને હવે ફોડે.
હવે એને જગાડવાનો હોય કે આજે તારો બર્થડે સેલિબ્રેશન છે તો કરવું તો પડે ને સેલિબ્રેશન.
હોય એવું હોય.
આમાં પહેલા હોય રાખવી પડશે, બાકી એમને એમ તો કેમ ફોડવા. બધીને ખબર પડવી જોઈએ કે અહીંયા બર્થડે સેલિબ્રેશન ચાલે છે એમ. કાનુડો કે આ હું આને આઈદરી, હવે પેલા બધું શણગાવીને હવે ફોડે.
હવે એટલું બસ હો, હવે ભૂખ લાગી.
આ એક ફોડી લેવા દે.
અરે
એ હવે આમાં
ખાઈને ફોયડા રાખજે ને પછી. બસ હવે.
હાલો, તો આપણે થોડાક ફુગા ફોડ નાખ્યા, અડધું તો વિખાઈ ગયું ડેકોરેશન. તો હવે બધાને ભૂખ પણ લાગી ગઈ છે, તો હાલો આપણે ફટાફટ છે ને જમવાનું તૈયાર કરી નાખીએ ને પછી બધા બેસી જાય જોબરવા. તો ફાઇનલી આપણે મૂકી દીધું છે તેલ. એમાં એવું છે કે બધાને છે ને દાળ ભાત છે ને, તો એની યાર ખાવાના છે ભૂંગળા. તો મને કહે કે ભૂંગળા તળી દેવી છે ને, મેં કીધું વાંધો ને, હાલો, તો એટલું તો કરી જ ને આપણે. તો આવડા ભૂંગળા તળવાના છે ને દાળ ઊની કરવાની છે, એટલે છે દાળ ઢોકળી છે, ખાલી દાળ નથી, મિક્સમાં છે દાળ ઢોકળીના ભાત. એવી બની બધા કોમેન્ટ કરજો. હજી ઊની જ છે એમ તો, પણ તોય સેજ ઊની હોય ને તો બધાને મજા આવે ખાવાની. હાલો, ફટાફટ આપણે ભૂંગળા તળી નાખીએ. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો બધા કોમેન્ટ કરજો અને કોમેન્ટ બોક્સમાં બધા જય દ્વારિકાધીશ જરૂરથી લખજો. તો બધાને જય દ્વારિકાધીશ અને જય ઠાકર. તો મળીએ પાછા નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.